તો ગુજરાતમાં સાત મેના રોજ લોકસભાના ત્રીજા તબક્કાનું મતદાન થવાનું છે. પ્રધાનમંત્રી narendra modi રાણીપની નિશાન સ્કૂલમાં મતદાન કરશે. પ્રધાનમંત્રી મોદી સવારે આઠ ને ત્રીસ કલાકે મતદાન કરશે. કેન્દ્રીય ગૃહમંત્રી નારણપુરામાં મતદાન કરશે, તો અમિત શાહ નારણપુરાની શાળામાં સવારે નવ ને ત્રીસ કલાકે મતદાન કરશે. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ મતદાન માટે ગુજરાત આવશે. આનંદીબેન પટેલ શીલજમાં સવારે દસ કલાકે મતદાન કરશે, તો સવારે અગિયાર વાગ્યા પહેલા તમામ મોટા નેતાઓ મતદાન કરશે. વધુ માહિતી સાથે સંવાદદાતા પાર્થ જોડાઈ ગયા છે. પાર્થ, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ત્રીજા તબક્કાના મતદાન માટે મોટા નેતાઓ અગિયાર વાગ્યા પહેલા મતદાન કરશે.
જી દીપિકા, ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન છે તે ત્રીજા તબક્કામાં થવાનું છે અને સાત મેના રોજ આ મતદાન યોજાવાનું છે. અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો ફક્ત ત્રણ જ દિવસ બાકી છે. ત્યારે ગુજરાતમાં ahmedabadની વાત કરવામાં આવે તો ahmedabadમાં ભાજપના દિગ્ગજ નેતાઓનું મતદાન કેન્દ્ર છે, ત્યારે તમામ લોકો મતદાન કરવા માટે આવશે. વાત કરવામાં આવે તો વડાપ્રધાન narendra modi સવારે સાડા આઠ કલાકની આસપાસ રાણીપની નિશાન સ્કૂલ ખાતે મતદાન કરશે. ત્યારબાદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શીલજની અનુપમ શાળા છે ત્યાં સાડા અગિયાર વાગ્યાની આસપાસ મતદાન કરશે. અમિત શાહ નારણપુરા ખાતે સાડા આઠ થી નવ વાગ્યાની આસપાસ મતદાન કરશે અને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ અનુપમ અનુપમ શાળા છે જે શીલજમાં આવેલી છે ત્યાં આગળ મતદાન કરશે. મહત્વની વાત કરવામાં આવે તો જે રીતે ગરમીનો પારો વધી રહ્યો છે અને ભાજપ તથા કોંગ્રેસના તમામ નેતાઓ બાર વાગ્યા પહેલા વધુમાં વધુ મતદાન કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે નેતાઓ પણ વહેલી સવારે અગિયાર વાગ્યા સુધીમાં પોતાનું મતદાન પૂર્ણ કરશે અને લોકોને પણ મતદાન કરવા માટેનો સંદેશો પણ આપશે. જી.
જી, આભાર પાર્થ, વિગત સાથે જોડાવા બદલ.